જય ગણેશ, જય ગણેશ. બીલીમોરા આઈક્યુ ન્યૂઝ ચેનલ, Ashok Joshi આપ જોઈ રહ્યા છો. બીલીમોરામાં અંબિકા નદીના જે જેટી ઉપર અત્યારે ગણેશ વિસર્જન શરૂ થઈ ગયું છે. એના કેટલાક લાઈવ દ્રશ્યો હું તમને બતાવીશ. તમે કેમેરામેનને કહીશ કે આ બાજુ લાઈવ દ્રશ્યો જરાક બતાવે. અત્યારે અહીંયા પોલીસ અધ્યક્ષ શ્રી સુશીલ અગ્રવાલ સાહેબ પણ પહોંચી ગયા છે. એમની પોલીસના પૂરા માર્ગદર્શન વચ્ચે, ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હવે ગણેશ વિસર્જન શરૂ થઈ થઈ ચૂક્યું છે. અહીંયા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. સ્થાનિક તરવૈયાઓ પણ અહીંયા એકદમ ચુસ્ત બંદોબસ્ત સાથે ઊભા છે. કોઈ દુર્ઘટના ન ઘટે એના માટે તંત્ર એકદમ સચેત દેખાઈ રહ્યું છે. ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે લોકરિયાના નાદ સાથે ગણેશ ભક્તો ભાવભીરી ગણેશજીને વિદાય આપી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો આપ જોઈ રહ્યા છો ગણપતિ વિસર્જન એકદમ લાઈવ દ્રશ્યો. ભક્તો ભાવભીરી વિદાય આપી રહ્યા છે ગણપતિ બાપાને. ઝૂમ કરી ગણેશ વિસર્જન શરૂ થઈ ચૂક્યું છે. વહેલી સવારથી ગણેશ વિસર્જન શરૂ થયું છે, તે રાતના લગભગ સાડા અગિયાર બાર વાગ્યા સુધી ચાલશે. ટોટલ ચોત્રીસ નંબરના ગણપતિ સાથે નાના મોટા થઈને ટોટલ ચારસો પચાસ જેટલા ગણેશ ગણેશ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. I Q news, Ashok Joshi, Bilimora.
विघ्न हरता हे बप्पा विघ्न हरता, सहस्र भक्त जन का तू एक करता धरता, द्वेष मुक्त मन वो तू चित में वास करता, इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरे रे। ज्वाला सी चलती है आंखों में जिसके, में तेरा नाम है।